સાબરકાંઠાના હિંમતનગરની સાબરડેરી ખાતે ગૃહપ્રધાન અમિત શાહ કેટલ ફેરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના હોય, વિપક્ષ દ્વારા તેમનું વિરોધ પ્રદર્શન ન થાય તે માટે આમ આદમી પાર્ટીના નેતા જયદીપસિંહ ચૌહાણને તેમના નિવાસસ્થાન મધુવન રેસિડેન્સી ખાતેથી આજે સવારે 10 કલાકે મોડાસા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈ પોલીસે નજરકેદ કર્યા હોવાની વિગતો પ્રાપ્ત થઈ હતી.
કે અમે તો હર હંમેશ માટે પીડિત અને સામાન્ય લોકોની પીડા માટે અવાજ ઉઠાવતા આવીએ છીએ અને ઉઠાવવાના રહીશું, સતત ઉઠાવતા રહીશું. આપ જોવો છો તો મારા ઘરે સવારથી જ પોલીસની ગાડી આવીને ઊભી થઈ ગઈ છે. નજીક આવી સવારથી જ મારી ઘરે પોલીસની ગાડી છે. વાત એટલી છે કે આજે માનનીય અમિત શાહજીનો પ્રોગ્રામ છે. ગઈકાલનું અમારું નિવેદન છે કે પશુપાલકોના હિત માટે થોડા ડેરી ઓછા ખર્ચા કરે અને એટલો જ ખર્ચ કદાચ પશુપાલકોને આપે તો બિચારા પછી જેને કહેવાય કે બોનસ સમયે એવું ના થાય કે ડેરી ઘાટામાં ચાલે છે. અમે આ એક નિવેદન ગઈકાલે આપ્યું હતું, એને લઈ અમને આજે ઘરેથી જ નજરકેદ પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. અત્યારે અમે અમારા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પોલીસની હાજરીની અંદર જઈએ છીએ, અમારું નિવેદન ત્યાં લખાવીશું. ત્યાર પછી અમારી રોજબરોજની જે ક્રિયાઓ છે, જે અમે કામ અર્થે જોડાયેલા છીએ, એ કામમાં જોડાશું. પણ સવાલ એ છે કે ક્યાં સુધી આમ પ્રજા પીડાતી રહેશે? પ્રશ્ન એ છે કે ક્યાં સુધી ભોગવશે? અમે મોતના ભોગે પણ લોકોના માટે સવાલ ઉઠાવતા રહીશું, ઉઠાવતા રહીશું, ઉઠાવતા રહીશું. જે સંવિધાનિક અધિકાર છે, બંધારણીય અધિકાર છે કે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ બોલવાનું અને સ્વતંત્રતા છે. હું તો એક રાષ્ટ્રીય પાર્ટીનો પદાધિકારી છું અને એ નાતે ન માત્ર પાર્ટીના નાતે પણ એક સંવિધાનિક રીતે એક ભારતના નાગરિક તરીકે મારી ફરજના ભાગરૂપ, મારા હકના રૂપ હું લોકોની તકલીફો પડશે ત્યારે અમારો અવાજ બનશે, બનશે ને બનશે. હાલ અમે પોલીસ સ્ટેશન સબલપુર ખાતે જવા રવાના થઈએ. ધન્યવાદ.